નમસ્કાર મિત્રો, દિન વિશેષમાં આપણે વાત કરીશું શૂન્ય પાલનપુરીની. મશહૂર ગુજરાતી શાયર અને પત્રકાર એવા શૂન્ય પાલનપુરીનો જન્મ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો બાવીસના રોજ અમદાવાદના લીલાપુર ખાતે થયો હતો. તેમનું પૂરું નામ અલી ખાન ઉસ્માન ખાન બલુચ હતું. તેમણે સોળ વર્ષની ઉંમરે રૂમાની ઉપનામે ગઝલ લખવાની શરૂઆત કરી હતી. ગઝલમાં તેમણે કરેલો વિવિધ છંદોનો પ્રયોગ નોંધપાત્ર છે. વર્ષ ઓગણીસો બાસઠમાં તેઓ મુંબઈ સમાચાર દૈનિકમાં જોડાયા અને પચીસ વર્ષ સુધી પત્રકારત્વ ક્ષેત્રે કાર્યરત રહ્યા હતા. તેમણે મુંબઈથી થતા દૈનિક પત્ર પ્રજાતંત્રના તંત્રી વિભાગમાં કામ કર્યું હતું. શૂન્ય પાલનપુરીએ પાટણમાં ગીત ગઝલ માસિકનું પ્રકાશન કર્યું હતું. અમૃત ઘાયલે ગુજરાતી ગઝલ લખવાનું સૂચન કરતા શૂન્ય ઉપનામ આપ્યું અને પાલનપુરના વતની હોવાથી પોતાને શૂન્ય સમજનારા સરળ સ્વભાવના આ સર્જક શૂન્ય પાલનપુરી તરીકે ઓળખાવા લાગ્યા. એમનું સાહિત્ય સર્જન જોઈએ તો ગઝલ સંગ્રહો છે શૂન્યનું સર્જન, શૂન્યનું વિસર્જન, શૂન્યના અવશેષ, શૂન્યનો દરબાર, શૂન્યની સ્મૃતિ, શૂન્યનું સ્મારક. એમનો અનુવાદ છે ખૈયામ, ફારસી કવિ ઉમર ખૈયામની રૂબાઈઓનું અનુવાદ. અન્ય ગુલઝારે શાયરી અને અરૂઝમાં છે ગઝલની શાસ્ત્રીય સમજ આપતું પુસ્તક. શૂન્ય પાલનપુરીનું નિધન સત્તર માર્ચ અઢાર ઓગણીસો ને સિત્યાસીના રોજ પાલનપુરમાં થયું હતું. Thank.